લોકસભા ચૂંટણી માટે ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી ઉત્તરાખંડ અને રાજસ્થાનમાં કરશે પ્રચંડ પ્રચાર. ઋષિકેશ અને કરલી ધોલપુરમાં ગજવશે ચૂંટણી સભા. સ્ટાર પ્રચારક અમિત શાહ અને રાજનાથસિંહ સંભાળશે મધ્યપ્રદેશમાં પ્રચાર કમાન. તો જેપી નડ્ડા સિક્કિમ વિધાનસભા માટે જાહેર કર્યો ચૂંટણી ઢંઢેરો. બીજી તરફ બીએસપી સુપ્રીમો માયાવતી નાગપુરથી પ્રચારનો કરશે પ્રારંભ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી રાજસ્થાનના બિકાનેર અને જોધપુરમાં કરશે ચૂંટણી પ્રચાર. સાથે અન્ય વિપક્ષી દળો પણ લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. આમ આદમી પાર્ટી નેતા અરવિંદ કેજરીવાલને વધુ એક ઝટકો. કેજરીવાલના અંગત સચિવ બિભવ કુમારને બરતરફ કરવાના અપાયા આદેશ. બે હજાર સાતમાં સરકારી અધિકારીને ડ્યુટી દરમિયાન ધમકાવવા પર દાખલ થઈ હતી એફઆઈઆર. પીએમએલએ કોર્ટનો મહત્વનો ચુકાદો. એજેએલ અને યંગ ઇન્ડિયા સાથે જોડાયેલ મની લોન્ડરિંગ મામલામાં ઈડીના પક્ષમાં આપ્યો ચુકાદો. સાતસો પચાસ કરોડથી વધુની સંપત્તિ જપ્ત કરવાનો આદેશ રાખ્યો અકબંધ. લોકસભા ચૂંટણી માટે રાજ્યમાં ગરમાયું રાજકારણ. બોટાદમાં મોદી સભાનું કરાયું આયોજન. સરકારની વિવિધ યોજનાઓથી લોકોને કરાયા માહિતગાર. કોંગ્રેસ પણ પ્રચાર અભિયાનમાં લગાવી રહી છે તાકાત. રાજ્યમાં ગરમીના પ્રકોપ વચ્ચે માવઠાની આગાહી. તેરથી સોળ એપ્રિલ વચ્ચે કચ્છ, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી. તો રાજ્યમાં છ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર. એકતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન સાથે રાજકોટ સૌથી ગરમ શહેર. આજે ચૈત્રી નવરાત્રીનું ત્રીજું નોરતું, મા ચંદ્રઘંટાની કરાય છે આરાધના. તો નર્મદા જિલ્લામાં ચાલી રહેલી મા નર્મદાની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમામાં ઉમટ્યા શ્રદ્ધાળુઓ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરાઈ વિશેષ વ્યવસ્થા. દેશ સહિત રાજ્યમાં આજે ઈદ ઉલ ફિત્રની ધામધૂમથી ઉજવણી. મસ્જિદોમાં અદા કરાઈ રહી છે નમાજ. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામનાઓ.